આજની વાર્તા, સફળતાનો સૌથી સરળ રસ્તો, બીજાની ભૂલો કાઢવાનું બંધ કરો. મિત્રો, આ વાત પણ એક મનોવૈજ્ઞાનિક સિદ્ધાંત પરની વાત છે. હું મોટાભાગના વાર્તાઓ કોઈને કોઈ મનોવિજ્ઞાનના સિદ્ધાંત પરથી વાર્તાનું સ્વરૂપ નક્કી કરું છું. મારે આજે વાત કરવી છે અબ્રાહિમ લિંકનના અનુસંધાનમાં વાત કરવી છે. મિત્રો, આપણને સૌને ખબર છે કે અબ્રાહિમ લિંકન અમેરિકાના એક બહુ સારા પ્રમુખ થયા. એક સામાન્ય ગરીબ માણસ કે જેની પાસે ભણવાના પણ પૈસા નહોતા, એકદમ સામાન્ય, અનેક વખત નિષ્ફળતા પ્રાપ્ત કરી અને છેલ્લે લગભગ એ બધાએ એમ કીધું કે હવે તું પ્રમુખ નહીં બન, કારણ કે 17 17 18 18 વખત હારી ગયા. પણ આખરે એ પ્રમુખ બન્યા અને પ્રમુખ બન્યા ત્યારે એણે કામની જવાબદારી સ્વીકારી અને સ્વીકાર્યા પછી આપણને સૌને ખબર છે કે એણે ઉત્તમ પ્રકારનું કામ કર્યું. આજે અમેરિકાના ઘણા બધા પ્રમુખ થયા, બહુ સારા પ્રમુખો પણ કેટલાક થયા, પણ અબ્રાહિમ લિંકને જે એકદમ ગરીબ માણસ, એકદમ પછાત માણસ, એકદમ અભણ માણસ અને જેને કમાવાના કોઈ પૈસા જ નહોતા, જે ભૂખા રહેતા હતા, એવા માણસો માટે કામ કર્યું, એવા પ્રમુખ માત્ર અબ્રાહિમ લિંકન જ છે, આપણને ખબર છે. એક વખત એક કોઈ માણસે એમ કીધું કે તમે આટલા બધા સફળ થયા એની પાછળનું કારણ શું? ત્યારે અબ્રાહિમ લિંકને એમ કીધું કે સફળ થવા માટેના કેટલાક રસ્તાઓ તો મનોવિજ્ઞાનમાં છે અને એ રસ્તા તો બધાને ખબર છે. દાખલા તરીકે વધારે કામ કરવું જોઈએ, કોઈને મદદ કરવી જોઈએ, શક્ય એટલો પુરુષાર્થ કરવો જોઈએ, મક્કમતાથી કામ કરવું જોઈએ, ઝડપી નિર્ણયો લેવા જોઈએ અને શક્ય ત્યાં સુધી કોઈને પણ અન્યાય ન થાય એ પ્રકારનું કામ કરવું જોઈએ. આવા અનેક સિદ્ધાંતો છે અને મોટા ભાગના માણસો આ સિદ્ધાંતનો અમલ કરી અને આગળ વધે છે અને મહાન બને છે. મેં પણ આ સિદ્ધાંતોનો ઉપયોગ કર્યો, પણ મારે તમને બધાને કહેવું છે કે હું જો મહાન બન્યો હોય તો માત્ર આને કારણે નહીં, આ તો હતા જ મારી પાસે, બધાય પાસે હોય છે, પણ મેં જીવનમાં એક નક્કી કર્યું હતું કે જિંદગીમાં કોઈ દિવસ કોઈની ભૂલ ન કાઢવી અને આજ દિવસ સુધી મારા પોતાના લાઈફની અંદર કોઈ પણ માણસ મારી સાથે ગમે તે પ્રકારનું વર્તન કરે, ખોટું કરે, ખરાબ કરે, ઈરાદાપૂર્વક કરે, સમજીને કરે, મને પાછા પાડવા માટે પાડે, મને ઉતારી પાડવા માટે પડે, પણ તેમ છતાંય ખોટા છે એવી એક પણ વાત મેં કીધી નથી.
મિત્રો, કેટલાક સિદ્ધાંતો એવા હોય છે કે જે ખરેખર એક જ સિદ્ધાંત જો આપણે પકડી રાખીએ અને એ સિદ્ધાંતને આપણે જો વળગી રહીએ અને એ સિદ્ધાંત ઉપર જો આપણે ખરેખર તૂટી પડીએ, ખરેખર જો લાગી પડીએ અને જો એ રીતે કામ કરીએ, તો અબ્રાહમ લિંકને એમ કહે છે કે જિંદગીમાં મહાન બનવા માટેનો સરળ રસ્તો, એટલે કે આ વાર્તાનો હેડિંગ એ આપણને અબ્રાહમ લિંકને આપ્યું છે. અને એણે એમ કીધું કે મેં એક જ વસ્તુ પકડી રાખી, બાકી બધું કરતો જ તો હું, કે હું કોઈ દિવસ કોઈની ભૂલ નહીં કાઢું, અને એ મહાન બની ગયા. મિત્રો, મારે તમને સૌને કહેવું છે કે અબ્રાહમ લિંકનને તમે વાંચજો, એના પ્રસંગો જાણજો, એના પ્રસંગોની કેટલીક બુકો પણ બહાર પડેલી છે, વિડીયો પણ ઘણા બહાર પડ્યા છે. મેં પણ ઘણા બધી વાર્તાઓ અબ્રાહમ લિંકન ઉપર મૂકી છે, તમે જોજો. અને એમાં અબ્રાહમ લિંકનની આજની વાત છે એ ખરેખર વિકાસ કરવા માટે એક એવો રસ્તો છે કે જેની અંદર કોઈ મોટો ભોગ આપવાની જરૂરિયાત નથી. તું ખોટો છો, આ તારી ભૂલ છે, આ તને ખબર નથી, આવા એક પણ શબ્દ કાઢવાને બદલે એ એક જ વાત કહેતા કે કદાચ તમે તમારી રીતે સાચા હોઈ શકો. એનો અર્થ એ થયો કે હું માનતો નથી તમે સાચા છો, પણ તમે તમારી રીતે સાચા હોઈ શકો, મારે એની સામે કોઈ વિરોધ નથી, તમારી વાત તમારી પાસે. કેટલી સારી વાત, કેટલી મહાન વાત. મિત્રો, આપણે આગળ વધવું છે તો ખોટા મોટા તત્વજ્ઞાનના સિદ્ધાંતોને શીખવા કરતાં આવા નાના નાના શીખવો. દરેક માતાને મારે કહેવું છે કે તમારા બાળકોની સાથે તમે જ્યારે અડધી કલાક બેસો, મેં વારંવાર કીધું છે કે માતા પિતાએ પોતાના સંતાનો સાથે બેસવું જોઈએ અને એને એકાદ બે વસ્તુ ઉપરની વાત કરવી જોઈએ. એક જ વસ્તુ, બહુ મોટી મોટી વાત ન કરો. તું ડાયો છો એટલે તારે આમેય કરવું જોઈએ ને તારે આમેય કરવું જોઈએ ને તારે ખૂબ વાંચવું જોઈએ ને તું કોઈને ખોટું બોલવું ને એમ નહીં. એક જ વાત કહેવાની અને એક વાતની હારે કોઈક વાર્તા કયો અને એ વાર્તા તમારે ગોતવી હોય તો તમારે ક્યાંય બહાર લેવા જવાની જરૂરિયાત નથી. મેં આવી અનેક વાર્તાઓ મૂકી છે. તમે તમારા સંતાનોને મહાન બનાવો, ખૂબ આગળ લઈ જાઓ એવી એક શુભ લાગણી સાથે મારી આજની વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.